અમરેલી જિલ્લામાં આવેલા ધારી દલખાણીયા રોડ ઉપર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા એક કાર રોડની સાઈડમાં આવેલા ખેતરમાં જાળી તોડીને ખેતરમાં ઘૂસી ગઈ હતી. ધારી દલખાણીયા રોડ ઉપર દલખાણીયાથી આવતી એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અચાનક રોડની સાઈડમાં આવેલા ખેતરમાં જાળી તોડીને ઘૂસી ગઈ હતી. સદનસીબે કારમાં સવાર બંને વ્યક્તિઓ સહી સલામત હાલતમાં હતા. કાર રોડની સાઈડમાં ઉતરી જતા ખેડૂતોની જાળીનું નુકસાન તેમજ કારમાં પણ નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.